મહામાનવો અને મહાપુરુષોને મહત્વના દિવસે યાદ કરવાની અને એમને યાદ રાખવાની જવાબદારી માત્ર રાજનીતિ કે રાજનેતાઓ પૂરતી સીમિત નથી. એ માણસો જ્યાં સુધી નાગરિકોના જીવનમાં વિચારોથી, સૂત્રોથી બહાર નીકળીને જીવનના ચરિત્રમાં જ્યાં સુધી નહીં ઉતરે ત્યાં સુધી આપણે દેશના મહાન નાયકોની વાતો કરી શકીશું, આપણા જીવનમાં કોઈ ફરક નહીં આવે. અને એટલા જ માટે સરદાર પટેલની 150મી જન્મજયંતિ પર એક બુક રેકમેન્ડ કરી રહી છું. ફરી એકવાર કદાચ હું આ પુસ્તક તમને બતાવી રહી છું. રાજમોહન ગાંધીનું છે, સરદાર પટેલ એક સમર્પિત જીવન પર. સરદાર પટેલ પર ખૂબ બધું સાહિત્ય લખાયું છે, પણ એમાં મેં વાંચેલામાંથી જો કોઈ one of the best book હોય તો એ આ પુસ્તક છે. અને એટલે જ સરદાર માટે આપણે ખૂબ નારા લગાવીએ, પણ એમના આદર્શો પણ આપણા જીવનમાં ઉતારવા હોય તો એમના વિચારો અને એમનું જીવન સમજવું બહુ જરૂરી છે. અને એટલા જ માટે એનો પ્રયત્ન પણ કરીએ એવી અપેક્ષા. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે હતા. કેવડિયા એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સરદાર પટેલની 150મી જન્મજયંતિના વિશાળ અને ભવ્ય ઉત્સવમાં એમણે હાજરી આપી. એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું અને આ એકતા પરેડ પણ બહુ જ ભવ્ય થઈ. સુંદર મજાના દ્રશ્યો સામે આવ્યા. ઉપરથી વિમાનોએ જ્યારે એ દ્રશ્યો લીધા સરદાર પટેલના સ્ટેચ્યુના અને બાકીની હરિયાળીના ફેલાયેલા, વિંધ્ય અને સાતપુડાની વચ્ચે વહેતી નર્મદા અને એના સાનિધ્યમાં બનેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી એ ગુજરાતનું, દેશનું, જેટલા પણ દેશના ખૂબ બધા પ્રવાસન સ્થળો છે એમાંથી અદ્યતન અને અદ્ભુત કોઈ જગ્યા હોય તો એ કેવડિયા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. એની સાથે બહુ બધા દ્રશ્યો જોવા મળ્યા. પ્રધાનમંત્રીએ પોતાના સંબોધનમાં કટાક્ષો પણ કર્યા. એ રાજનૈતિક કટાક્ષો હતા અને રાજનૈતિક કટાક્ષોમાં કોંગ્રેસને ઘેરવાનો પ્રયત્ન પણ હતો. એ વાતને તમે કોઈ સંજોગોમાં નકારી નથી શકવાના કે તમે ગમે તેટલું ઘેરવાનો પ્રયત્ન કરશો, સરદાર પટેલ નેતા કોંગ્રેસના હતા. સરદાર પટેલ કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવેલા અને કોંગ્રેસની સરકારમાં બનેલા ગૃહમંત્રી હતા અને એટલે જ એ કોંગ્રેસની જવાબદારી છે અને કદાચ એ કોંગ્રેસની સૌથી મોટી ભૂલ છે કે પોતાના મહાપુરુષો અને આદર્શોનું બ્રાન્ડિંગ ન કરી શક્યા કે સાચવી ન શક્યા. ભારતીય જનતા પાર્ટી જે પણ રાજનેતાઓને, એટલે ગાંધી અને સરદારને જેટલા રિપ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કરે છે, આ બંને મૂળ કોંગ્રેસી નેતાઓ છે. કોંગ્રેસ પોતાના મૂળ નેતાઓને શું કામ ભૂલી ગઈ એ સવાલ છે. પણ ભારતીય જનતા પાર્ટી ગમે તેટલા પ્રહારો કરશે, એ હકીકત ક્યારેય ભૂંસાઈ નથી શકવાની ઇતિહાસમાંથી કે ગાંધી હોય કે સરદાર, એ બંને નેતા કોંગ્રેસી હતા. આજે પૂર્વ પ્રધાનમંત્રી, દેશના ખૂબ સશક્ત અને એકમાત્ર મહિલા પ્રધાનમંત્રી રહેલા ઇન્દિરા ગાંધીની પણ પુણ્યતિથિ હતી. કોંગ્રેસના ત્યાંના શ્રદ્ધાંજલિના દ્રશ્યો પણ સામે આવ્યા. નેતાઓ એમના મૃત્યુ પછી એટલીસ્ટ વિચારધારાઓના બંધનમાંથી બહાર આવવા જોઈએ. નેતાઓને દરેક લોકો પાર્ટીથી ઉપર ઉઠીને જે દિવસે યાદ કરતા થશે એ દિવસ કદાચ એ દરેક નેતાઓના સારા ચરિત્ર અને સારા વિચારો આપણા સુધી પહોંચશે. કેવડિયામાંથી સૌથી સરસ દ્રશ્ય એ સામે આવ્યું કે વરસાદ હતો છેક સુધી, કાર્યક્રમ ચાલ્યો એ દરમિયાન વરસાદ નહોતો. પ્રધાનમંત્રી જેવા નીકળ્યા ત્યાંથી જવા માટે એના પછી ત્યાં ધોધમાર વરસાદ પણ પડ્યો, એટલે વરસાદી વિઘ્ન નથી નડ્યું આખા કાર્યક્રમને. ત્યાંથી આવેલી મહત્વની તસવીરો, ગુજરાતનો ટેબ્લો અને પ્રધાનમંત્રી મોદીના સંબોધનમાંથી મહત્વની ક્ષણો, કરીએ એના પર નજર.
सरदार पटेल मानते थे कि इतिहास लिखने में समय नहीं गंवाना चाहिए, हमें तो इतिहास बनाने के लिए मेहनत करनी चाहिए। उनकी ये भावना हमें उनकी जीवन गाथा में दिखाई देती है। सरदार साहब ने जो नीतियां बनाई, जो निर्णय लिए, उन्होंने नया इतिहास रचा, नया इतिहास बनाया। आजादी के बाद 550 से ज्यादा रियासतों को एक साथ जोड़ने का असंभव कार्य को उन्होंने संभव करके दिखा दिया। एक भारत श्रेष्ठ भारत का विचार उनके लिए सर्वोपरि था। इसलिए आज सरदार पटेल की जयंती का दिन स्वाभाविक रूप से राष्ट्रीय एकता का महापर्व बन गया है। हमें देश की एकता तोड़ने वाले हर षड्यंत्र को विफल बनाना होगा, एकता की ताकत से विफल बनाना होगा। इसलिए आज देश राष्ट्रीय एकता के हर मोर्चे पर निरंतर काम कर रहा है। बहुत से लोगों को पता नहीं होगा, सरदार साहब चाहते थे जैसे उन्होंने बाकी रियासतों का विलय किया, वैसे ही पूरे कश्मीर का विलय हो। लेकिन नेहरू जी ने उनकी वो इच्छा पूरी नहीं होने दी। कश्मीर को अलग संविधान और अलग निशान से बांट दिया गया। साथियों, कश्मीर पर कांग्रेस ने जो गलती की थी, उसकी आग में देश दशकों तक जलता रहा। कांग्रेस की लचर नीतियों के कारण कश्मीर का एक हिस्सा पाकिस्तान के अवैध कब्जे में चला गया। पाकिस्तान ने आतंकवाद को हवा दी, स्टेट स्पॉन्सर्ड टेररिज्म। साथियों, कश्मीर और देश को इतनी बड़ी कीमत चुकानी पड़ी, लेकिन फिर भी कांग्रेस हमेशा आतंकवाद के आगे नतमस्तक रही।
गुजरात राज्य की झांकी लौह पुरुष सरदार पटेल के साथ भावनगर के महाराजा कृष्ण कुमार सिंह जी की प्रतिमा दर्शनीय है, जिन्होंने गुजरात राज्य से भारत संघ में विलय का सर्वप्रथम कदम उठाया। भुज का स्मृति वन, सोमनाथ का भव्य मंदिर और शिल्प परंपरा को आत्मसात किए पारंपरिक गरबा नृत्य के साथ आगे बढ़ती गुजरात की यह सुंदर झांकी।
કોંગ્રેસે પદયાત્રા કાઢી અને કોંગ્રેસની પદયાત્રા મોટેરા સ્ટેડિયમ સુધી પહોંચી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ અમે 2028માં બદલીને ફરી એકવાર સરદાર પટેલ સ્ટેડિયમ કરીશું એવી ઘોષણા કરી. ખેડૂતો માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલન કરવાની એમણે ઘોષણા કરી છે, શરૂઆત કરી છે. પરેશ ધાનાણી પણ કંઈક કહી રહ્યા છે, અમિત ચાવડાએ પણ ખૂબ આક્રમકતા સાથે સરકાર પર પ્રહારો કર્યા છે. ભારતીય જનતા પાર્ટી માટે આ સવાલ બહુ મહત્વનો રહેવાનો છે, કેમ કે સરદાર પટેલના નામે 2015નું આંદોલન સરદાર પટેલની આસપાસના સમયગાળામાં બહુ જ મહત્વનું બન્યું, કેમ કે 2015માં પાટીદાર આંદોલનનો નારો હતો જય સરદાર જય પાટીદાર. સરદાર કોઈ એક સમાજના નેતા નહોતા, સરદાર દરેકના નેતા હતા અને સરદાર ક્યારેય કોઈ એક સમાજના બંધનમાં બંધાઈ જ ન શકે, એ બધાથી ઉપર હતા અને એટલા જ માટે એ સરદાર હતા. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના કાર્યક્રમમાં એક બહુ જ મહત્વની વાત એ પણ યાદ રાખવામાં આવી હતી કે એક તો મ્યુઝિયમ બનાવવાની જાહેરાત થઈ, જે રજવાડાઓ સમર્પિત થયા એને, કેમ કે એકત્રીકરણ થયું પણ તમે એ રજવાડાઓનું યોગદાન ન ભૂલાવી શકો જેમણે પહેલ કરી અને એ ગુજરાતના રજવાડાઓ હતા કે જેમણે સૌથી પહેલાં સમર્પિત કર્યું. તમે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ન ભૂલી શકો અને આ બધા લોકોએ પોતાનું રજવાડું આપ્યું. એ મહારાણીએ કહ્યું કે કરિયાવર પણ શું કામ રાખવું જોઈએ, એ ઉદારતા પણ હતી, એ સમયની જરૂરિયાત પણ હતી અને એ સમયની જરૂરિયાત વખતે કોઈ સંઘર્ષ વગર આ દેશ એક બની શક્યો, અખંડિત રહી શક્યો, એમાં એમનું પણ યોગદાન હતું અને એટલે જ ટેબ્લોમાં એમને પણ યાદ રાખવામાં આવ્યા અને મ્યુઝિયમની પણ જાહેરાત કરવામાં આવી. આ બેલેન્સ કરવાની રાજનૈતિક જરૂર પણ હતી, પણ જે રીતે સરદાર પટેલનો નારો આવ્યો ને એના પછી આખું સરદાર પટેલના નામનું એટલું બધું પોલિટિક્સ થયું. આજે પણ એ દુસ્સાહસ રાજનેતાઓ બહુ સરળતાથી કરી દે છે કે એક સમયના બે મહાન નેતાઓ, એ બે મહાન નેતાઓની વચ્ચે અનેક મતભેદો હતા, પણ એ મતભેદોને એકબીજાના દુશ્મનની જેમ ને એકબીજાને પાડી નાખવાના પ્રયત્નો કર્યા હોય એ રીતે કોઈ એકને હીરો બતાવવા, કોઈ એકને વિલન બતાવવાનો પણ રાજનીતિ જે પ્રયત્ન કરે છે, સમય અને ઇતિહાસ આ પ્રયત્નોને ક્યારેય માફ નહીં કરે. નહેરુ, સરદાર, ગાંધી અને એ સમયના અનેક નેતાઓ એ એકબીજાની સાથે કેટલીય સમસ્યાઓ હતી, એમને અનેક મતભેદો હતા, પણ એ ક્યારેય એકબીજાના દુશ્મન નહોતા.
અને એટલે જ જે પણ રાજનીતિક પ્રયત્નો થાય છે અત્યારના સમયમાં, થોડા વર્ષો સુધી જ્યારે રાજનીતિ બહુ જ ઉફાન પર હોય ત્યારે દરેકને એવું લાગે છે કે એ પ્રયત્નોમાં એ સફળ થયા છે, પણ ઐતિહાસિક પાત્રોને ખોટી રીતે રજૂ કરવાના પ્રયત્નોમાં તમે ક્યારેય સફળ નથી થતા. ઇતિહાસ એક સમયે તો માથું ઊંચકીને બહાર આવે છે. સમય બદલાય છે અને સમય બદલાય એમ કહાની અને એ વાર્તાનો નેરેટિવ પણ બદલાઈ જતો હોય છે. કોંગ્રેસે પ્રયત્ન કર્યો, કોંગ્રેસની પણ એ રાજનીતિક વાતો જ હતી જેમાં એ પ્રયત્ન કરવાની વાતો કરી રહ્યા હતા. સરદાર પટેલ તો ખૂબ વર્ષોથી, અને બીજું કે માત્ર કોંગ્રેસી નેતા નહોતા, એ તો ગુજરાતના પનોતા પુત્ર હતા, ગુજરાતના નેતા હતા. ગુજરાતમાં કેટલી વાર સરદાર પટેલને યાદ કરાયા, કેટલા ભાષણોમાં 2015 પહેલાં સરદાર પટેલનું મહત્વ કોંગ્રેસ સમજી શકી હતી અથવા કોંગ્રેસ એ વાતને મૂકી શકી હતી લોકોની સામે. એટલે કોંગ્રેસે પોતે પોતાના હાથમાંથી પોતાના હીરોને જવા દીધા અને કોઈએ એ હીરોને પોતાના હીરો બનાવીને રજૂ કર્યા પછી હવે ગમે તેટલો પસ્તાવો કરે, અબ પછતાવત ક્યાં કરે જબ ચીડિયા ચુગ ગઈ ખેત જેવી પરિસ્થિતિ છે. પણ છતાંય પ્રયત્નો કોંગ્રેસ કરી રહી છે. ખેડૂતનું પણ આંદોલન એ લોકો શરૂ કરવાના છે. કોંગ્રેસ મોડી ખૂબ પડે છે બધા કાર્યક્રમોમાં. આ વખતે જોઈએ એ સફળતા મેળવે છે કે કેમ. શું કહ્યું નેતાઓએ, સાંભળીએ.
આજે એ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એમના નામને ભૂસવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના તમામ લોકોએ આજે સંકલ્પ લીધો છે અને એ પણ તમે જોઈ શકો છો કે જે સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એ નામ ઉખાડી ફેંકીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું. એ સ્ટેડિયમના ગેટ સામે કોંગ્રેસના કાર્યકરોએ આજે શપથ લીધા છે કે 2028માં જે આ સરદાર સાહેબની વિચારધારાને ખતમ કરવા માંગે છે, જે શાસકો આરએસએસના લોકો સરદાર સાહેબના યોગદાનને ખતમ કરી અને પોતાના સાહેબને મોટો બનાવવાનો પ્રયત્ન કરે છે, એ વિચારધારા સામે લડીશું. ગુજરાતમાં જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં પણ અત્યાચાર થતો હોય, એની સામે કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લડશે. ગુજરાતના ખેડૂતો માટે, ગુજરાતના યુવાનો માટે, મહિલા માટે, સામાન્ય માણસ માટે ગુજરાત કોંગ્રેસ હંમેશા અવાજ બનશે, એની હક અધિકારની લડાઈ લડીશું. અને સાથે સાથે એ પણ સંકલ્પ કર્યો છે કે આ સ્ટેડિયમ પરથી નામ હટાવી અને જેમણે સરદાર સાહેબનું અપમાન કર્યું છે, સરદાર સાહેબના બદલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ આપી જેમણે સરદાર સાહેબની પ્રતિભા ઓછી કરી અને નરેન્દ્ર મોદીને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે, 2028માં આ જ સ્ટેડિયમે આવી આ જ નરેન્દ્ર મોદીની તકતી ઉખાડી ફેંકી અને કોંગ્રેસના કાર્યકરો ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ નામ પ્રસ્થાપિત કરશે. એ સંકલ્પ આજે બધા જ ગુજરાતીઓની ભાવના સાથે કોંગ્રેસના કાર્યકરોએ લીધો છે.
અને છેલ્લે વાત એ સમાચારની, એ લોકોની જેમણે ગુજરાતની રાજનીતિમાં વર્ષોથી ચાલી આવેલી પરંપરાને અચાનક જ પડકારીને બદલી નાખી. ભારતીય જનતા પાર્ટી વિપક્ષમાં હતી ત્યારે જેટલી આક્રમક હતી, એ આક્રમકતાને કોઈ યાદ કરાવે એનાથી પણ વધારે આક્રમક અને એનાથી પણ વધારે શામ દામ દંડ ભેદ, કોઈ જ નીતિ નિયમ નૈતિકતા શબ્દોની મર્યાદા અપેક્ષા, તમે રાજનીતિમાં છો ને એટલે જ તમે એમની પાસેથી નૈતિકતાની અપેક્ષા પણ ન રાખી શકો એ પ્રકારની રાજનીતિ પ્રસ્તુત કરનાર આમ આદમી પાર્ટીની વાત. ફરી એકવાર કિસાન મહાપંચાયતનું સુરેન્દ્રનગરમાં આયોજન થયું. જસ્ટિફાઈ કરવા માટે એ વાત આમ આદમી પાર્ટીના નેતાઓ બહુ સરળતાથી કહેતા હોય છે કે એમની લડાઈ ભારતીય જનતા પાર્ટીની સામે છે અને તમે જ્યારે યુદ્ધમાં મેદાને ઉતરો છો અને મહાભારતનું યુદ્ધ ચાલતું હોય છે અને જો તમારે કૌરવ સામે લડવાનું હોય તો તમારે શામ દામ દંડ ભેદ બધાનો ઉપયોગ કરવો પડતો હોય છે, નહીં તો તમે પહેલા દિવસે પરાસ્ત થઈ જાઓ. કેમ કે કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની સામે ભાજપની જેમ નથી લડી શકતી. એ વાત પર રાજનેતાઓ કદાચ એકબીજાને જસ્ટિફાઈ કરી શકે. હકીકત એ છે કે તમારું ભાષાનું સ્તર, વિવેકનું સ્તર, મર્યાદાનું સ્તર, મુદ્દાઓને વાપરવાનું સ્તર, હાઈપ બનાવવાનું, મુદ્દો બનાવવાનું, મીડિયા, સોશિયલ મીડિયાનો ઉપયોગ કે કોઈ પણ રીતે તમે જ્યારે એક સ્તર નીચે ઉતરો છો ત્યારે તમે પોતાના પ્રતિસ્પર્ધીને બીજું એક પગથિયું આપી રહ્યા છો એનાથી પણ નીચે ઉતરવાનું. અને કમનસીબે ભારતીય રાજનીતિમાં નીચેના પગથિયા ઉતરવાની સ્પર્ધા વર્ષોથી ચાલી રહી છે. કિસાન મહાપંચાયતનું સુરેન્દ્રનગરમાં આયોજન કરવામાં આવ્યું. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ હતા, ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હતા. આક્રમક હતા, સ્વાભાવિક રીતે ભીડ પણ હતી, લોકો પણ હતા જે કાર્યક્રમમાં દેખાઈ રહ્યા હતા. ભીડ આમ આદમી પાર્ટી ભેગી કરી શકે છે એ એમની બહુ જ મોટી તાકાત છે. સોશિયલ મીડિયા પર નેરેટિવ સેટ કરી શકે છે એ પણ એમની બહુ જ મોટી તાકાત છે. એ તાકાતની સામે ભાજપ કે કોંગ્રેસ પોતે કઈ રીતે લડે છે એક આખો અલગ વિષય છે. પણ અરવિંદ કેજરીવાલે આ સમયમાં ગુજરાતમાં બદલાયેલા મંત્રીમંડળ વિશે પણ વાત કરી. એમણે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલને ડમી સીએમ બનાવી દેવામાં આવ્યા, હર્ષ સંઘવીને એમના ઉપર સુપર સીએમ બનાવીને મૂકવામાં આવ્યા. આ પાટીદારોનું અપમાન છે. પાટીદાર પોલિટિક્સમાં આમ આદમી પાર્ટી સફળ રહેશે, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી, આ ત્રણેય પર નજર છે. આ ત્રણેયનો પ્રયત્ન છે વોટ બેંકને અંકે કરવાનો. ગોંડલમાં પોપટ સોરઠિયાના નામથી અને એમની હત્યાથી આખું શરૂ થયેલું રાજકારણ, ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા સામે થયેલી લડાઈ, વારંવાર એમના પર થયેલા હુમલા અને એનું પરિણામ દેખાયું રાજકોટમાં રાત્રે અરવિંદ કેજરીવાલની હાજરીમાં જિગીશા પટેલનું આમ આદમી પાર્ટીમાં જોડાવું. જિગીશા પટેલ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને પછી તે 31મી ઓક્ટોબરે એટલે કે આજના દિવસે ગોંડલ પહોંચ્યા અને ત્યાં એમણે પદયાત્રા કરી અને સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કર્યા. સંદેશ બહુ સ્પષ્ટ છે. ગોપાલ ઇટાલિયાના જીતવાથી પાટીદાર કાર્યક્રમમાં એ જ્યારે ગયા હતા, સરદારધામના એક કાર્યક્રમમાં, ત્યારે જે રીતે એ પહોંચ્યા અને સ્ક્રીન પર ગોપાલ ઇટાલિયા દેખાતા જ એક બાજુ ગગજી સુતરિયા વાલ કરતા દેખાયા અને પાટીદાર યુવાનોએ જે રીતે જુસ્સો અને ઉત્સાહ બતાવ્યો, પાટીદારની નવી પેઢીને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન છે આમ આદમી પાર્ટીનો.
ચૂંટણી સુધી કેટલા સફળ થાય છે એ ખબર નથી, પણ અત્યારે તો એક પછી એક નેતાઓને, પાટીદાર સમાજ સાથે જોડાયેલા નેતાઓને પોતાની તરફ આકર્ષવાનો સંપૂર્ણ પ્રયત્ન આમ આદમી પાર્ટી કરી રહી છે. અને પાટીદારોનું અપમાન એ કહેવું અરવિંદ કેજરીવાલ માટે એ બહુ મોટો સંકેત છે કે એમનો ઈશારો કઈ તરફ છે. હવે આ સ્પર્ધામાં બહુ જ બધા લોકો છે, કેમ કે ખોડલધામની મુલાકાતે કોંગ્રેસ જઈ આવી છે. ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય છે કે પટેલ કોઈ પણ સ્થિતિમાં વોટ તો ભાજપને જ કરે. આ સ્થિતિની વચ્ચે ખેડૂતોના વોટ અંકે કરવાનો પ્રયત્ન, ખૂબ બધી બેઠકો પર પાટીદાર ચહેરાઓ ઉતારવાનો પ્રયત્ન આમ આદમી પાર્ટીને કેટલી સફળતા અપાવશે કે કેમ એ ખબર નથી, પણ આજના કાર્યક્રમમાં એમને સારી એવી સફળતા મળી. નેતાઓ આક્રમક દેખાયા, એમણે પોતાની વાત એ રીતે રજૂ પણ કરી. આ સંદેશ લોકો સુધી કેટલો પહોંચે છે એ ખબર નથી. જોવાયો ખૂબ છે કાર્યક્રમ, લોકોએ સાંભળ્યા બહુ છે એમને. અરવિંદ કેજરીવાલે શું કહ્યું, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું, સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
डर के मारे उन्होंने विसावदर के चुनाव के बाद मंत्रिमंडल बदल दिया। अब मंत्रिमंडल बदलने से काम नहीं चलेगा, अब सरकार बदली जाएगी गुजरात के अंदर सरकार। गुजरात के सीएम थे भूपेंद्र पटेल, अभी मंत्रिमंडल बदला, उनको सीएम से डमी सीएम बना दिया। अब उनकी सीएम की नहीं चलती, अब भूपेंद्र पटेल की नहीं चलती, अब हर्ष सांघवी सुपर सीएम है। पूरे पटेल समाज को उन्होंने अपमान किया है। पटेल समाज के भूपेंद्र पटेल को उन्होंने सीएम से डमी सीएम बना दिया, अब उनकी नहीं चलती। अब उनकी हर्ष सांघवी अब सुपर सीएम बन गए, उनकी चलती है। और कांग्रेस बीजेपी के साथ मिली हुई है, कांग्रेस और बीजेपी का गठबंधन है। मैंने एक बार कहा था दोनों पति पत्नी है, कौन पति है कौन पत्नी है ये मुझे नहीं पता।
મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, અને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. બદલે છે મંત્રી, હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે. હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.